નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ હશે, જે સબસ્ક્રાઇબર મિત્રો હશે એમને, કે મિત્રો રોજ આપણે આ ચેનલ ઉપર અવનવી અપડેટ લાવતા જ રહીએ છીએ. તો આજે એક એવી ખેડૂતોને લગતી નવી અપડેટ છે જે આપણે લઈને આવ્યા છીએ. મિત્રો, જો મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ચેનલને લાઇક કરી નાખજો અને આગળ તમારા મિત્ર મંડળ તેમજ સગા સંબંધીઓને શેર કરી દેજો. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, ખેડૂતોને નવા વર્ષની ભેટ છે જે મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો, કંઈ પણ ગીરવી રાખવાની જરૂર નથી આમાં. મિત્રો, આમાં વાત કરીએ મિત્રો તો ભારતીય રિઝર્વ બેન્કે 1 જાન્યુઆરી 2025થી ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા 1.6 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરી દીધી છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની આ જાહેરાતથી દેશના કરોડો ખેડૂતોને ફાયદો થવાનો છે. મિત્રો, ખેડૂતોને મળશે 2 લાખની લોન, જે ખેતીના વધતા ખર્ચ વચ્ચે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંકની મોનોટરી પોલિસી કમિટીની બેઠક બાદ આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કોલેટ્રોલ ફ્રી agriculture લોન એટલે કે કોઈ પણ ગેરંટી વગર મળતી લોનની મર્યાદા વધારીને 2 લાખ રૂપિયા કરી દીધી છે. અત્યાર સુધીમાં આ રકમ 1.60 લાખ રૂપિયા હતી, એટલે કે 1,60,000 રૂપિયા હતી, એ વધારી દીધી છે. મિત્રો, આમાં વધારો કરવામાં આવ્યો છે 40,000નો. તમને એ પણ જણાવી દઈએ કે 2010માં આરબીઆઈએ કોઈ પણ ગેરંટી વગરની કૃષિ ક્ષેત્રની લોન 1 લાખ રૂપિયાની આપવાની મર્યાદા નક્કી કરી હતી અને બાદમાં 2019માં તેને વધારી અને 1.6 લાખ એટલે કે 1,60,000 કરી હતી અને ત્યારબાદ હવે ફરી તેમાં 40,000 રૂપિયાનો વધારો કરાયો છે અને એ લોન 2 લાખ રૂપિયા કરી દીધી છે. મિત્રો, ખેડૂતોને ઘણો ફાયદો થવાનો છે આમાં. આ અંગે કૃષિ મંત્રાલયે જણાવ્યું છે કે આ નિર્ણય વધતા ખર્ચ અને ખેડૂતો માટે લોનની પહોંચ સુધારવા માટે લેવામાં આવ્યો છે. નિવેદનમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી 86%થી વધુ નાના અને સીમાંત જમીનધારક ખેડૂતોને ઘણો ફાયદો થશે. મિત્રો, આ લોન તમે કેવી રીતે મેળવશો, તમને કેવી રીતે મળશે એ પણ વાત કરી દઈએ તો 2 લાખ રૂપિયા સુધીની આ કોલેટરલ ફ્રી લોન લેવા માટે ખેડૂતો કોઈ પણ બેંકમાં જઈને અરજી કરી શકે છે. આ માટે ખેડૂતોએ કોઈ પણ પ્રકારની વસ્તુ ગીરવે મૂકવી પડશે નહીં. જો કે આ લોન માટે તેઓ 1 જાન્યુઆરી 2025થી જ અરજી કરી શકશે, તે પહેલાં નહીં કરી શકે. મિત્રો,
તો મિત્રો, વાત કરીએ તો 2025 1 જાન્યુઆરીથી આ નિયમ અમલમાં આવશે. જે સરકારી જે નવી અપડેટ આવી છે ખેડૂતો માટે, આ લોન તમે 2025 1 જાન્યુઆરીથી મેળવી શકશો. મિત્રો, આ લોન દરેક ખેડૂતોને મળશે મિત્રો, અને કોઈ પણ બોજા વગર, કોઈ પણ ગીરો મૂક્યા વગર તમને આ લોન મળી શકે છે. મિત્રો, આ હતી ખેડૂતો માટે ખુશખબરી, જે માહિતી મેં તમને જણાવી દીધી. મિત્રો, હું આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે મિત્રો, સારી લાગી હશે. મિત્રો, આ માહિતી આગળ શેર કરી દેજો તમારા સગા સંબંધીઓને અને તમામ ખેડૂત મિત્રોને, કુટુંબીજનોને બધાને જણાવજો. તો ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.